એણે હરિહરાનંદજી બાપુને ધમકી આપી કે આ જે સાધુ જે છે ઋષિ ભારતી એ અમારું, તમે ત્યારે ખોટા છો ને કે હવે સમાધાન થયા પછી ખોટા હશો, તો સમાધાન તમારું થાય છે, સનાતન ધર્મનું ક્યાં?
હા. હમ. એ અમારા હમ.
આપણે ભગવાન પથ્થરના છે માનતા જ નથી, આપણે માનીએ છીએ સાક્ષાત છે.
વાહ.
આપણે ડુંગરો ચડીએ ત્યારે માનીએ છીએ મા મારી બેઠી છે, આપણે એના ખોળામાં જઈએ છીએ, આપણા પગ દુખતા હોય તો આપણે ગમે એમ કરીને ચડી જઈએ છીએ.
હમ.
શું છે? તમારી મારી ભક્તિ પવિત્ર છે. આ ભક્તિને અભડાવવાનો કોઈ સાધુનો અધિકાર નથી. અમુક અમુક બાબતો આવે તો અમારા સમાધાન. હવે આપણી વાત તો હવે શરૂ થાય છે વાત ગુજરાતીમાં, અને એ શરૂ થાય છે.
હમ.
તમે ઋષિ ભારતીને આટલા એ ફલાણી મહિલા સાથે એના સંબંધ હતા, આવું બધું તમે ને તમે કહો છો, સમાજ નથી કહેતો, સમાજને ખબર નથી, તમે કહો ત્યારે ખબર પડી છે.
હા.
હું તો એમ માનું ખરેખર તો એણે એમ કરવું જોઈએ કે સભા બોલાવે, બિલકુલ બોલાવે તમામ સંતો મહંતો એના જેટલા અનુયાયી હોય એને ખુલ્લો એકરા કરીને, અને બંને એક વખત કહે, બંને કહે છે, હું કહું છું તમારું ક્ષીણ થઈ જવાનું નજીકના ભવિષ્યમાં.
હમ. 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 હમ.
આ લાંબુ ટકતું નથી. આપણે જોઈએ છે કેટલાય સાધુ સંતોના જેને કહેવાય કે જાહો જલાલીની પરાકાષ્ઠા હતી ને લોકો એને સુનું શું માનતા હતા, અત્યારે જામીન માંડ માંડ મળે છે.
હમ.
અખબારોના પાને આવે તો આપણું શરમથી માથું ઝૂકી જાય છે. ભલા માણસ એક ભગત તરીકે આપણને થઈ જાય છે.
હમ. આપણે ત્યાં કહેવાય છે કે મન મેલા તન ઉજળા, પગલા કપટી અંગ, એથી તો કાગા ભલા, તન મને એક જ રંગ. હાલ Sarkhej આશ્રમનો જે વિવાદ છે તે દિવસે દિવસે વકરી રહ્યો છે અને સાધુ એટલે આપણે ત્યાં સાધુને ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે, ભૂમિ સંતોની ભૂમિ કહેવામાં આવી છે અને સાધુ એટલે જે ત્યાગમયતાનું સ્વરૂપ હોય, જેમના રૂવાડે રૂવાડે જે છે તે નિર્દોષ જે કરુણા છે તે નીતરતી હોય ને તે પ્રકારનું સ્વરૂપ આપણે માનીએ છીએ. અને એ જ સાધુ અત્યારે જે તેમના સંપત્તિને લઈને જે વિવાદ વકરી રહ્યો છે ત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે હાલ આપણી સાથે આ ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર Jagdish મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, આપણે ત્યાં કહેવાય છે કે તેન તક તેન ભૂંજીથા, અને આ ત્યાગની ભૂમિ છે અને સંતો આપણને ત્યાગના પાઠ શીખવતા હોય છે. એ જ સંતો અત્યારે ભાગ માટે લડી રહ્યા છે. તો સર, શું કહેશો આ જોઈને? શું સૌપ્રથમ તો શું ભાવ આવે સર?
સૌથી પહેલા તો તિરસ્કારનો ભાવ આવે,
હમ.
હતાશાનો ભાવ આવે, આક્રોશનો ભાવ આવે,
હમ. હમ.
અને એમ થાય કે જો આવા જ લોકોના હાથમાં સનાતન ધર્મ હશે તો આ ધર્મ ટકશે કે કેમ, આવો ભાવ આવે.
હમ. હમ. હમ.
કારણ કે તમે જેમ અત્યારે વાત કરી સાધુ ચરિત, સાધુ ચરિતની વ્યાખ્યા તો એ છે સંસારના સુખ કે દુઃખ એ જેની ઉપર સૌથી પહેલી અસર કરે તે સાધુ.
હમ. હમ. હમ.
સંસારના દુઃખે દુઃખ જે પામે સાધુઓને.
હમ.
હવે આ બધા માલ મલિદા ખાઈને આપણે સાધુઓને જે જોઈએ છીએ અલમસ્ત, એવું નથી હોતું.
હમ. હમ.
અગાઉના સમયમાં હું ને તમને કહીએ છીએ સાધુ કેવા શુક્લકડી હતા. ઋષિ મુનિ મોટા ભાગે શુક્લકડી.
હમ.
શુક્લકડી શું કામ? નહીતર એને કાંઈ કચાશ તો હતી નહીં. જો એક અંજળી પાણી છાંટીને એ સમુદ્રને સૂકવી દેતા હોય, નદીના ભાગ પાડી દેતા હોય, પર્વતની ઉપર પગ મૂકીને એ તમને જે રીતે કોઈ એક બાહુબલી માણસ એક તરબૂચ ઉપર કે પાકેલા ચીભડા ઉપર પગ મૂકે ને ચીભડું ચેરાઈ જાય એવી જેની શક્તિ હોય એવા સાધુ શું કામ હૃષ્ટપુષ્ટ ન હોય, એ શું કામ સુકલકડી હોય?
હમ.
કારણ કે એણે સમાજના દર્દ પોતે ઝીલી લીધા હોય. એ આદર્શ છે, સાધુ છે. એ સમાજની સુખાકારી જે છે એના માટે થઈને એની તમામ દુઃખ દરિયાન એ બધા પોતે પી જાય એ સાધુ છે. અને એવા લોકો જો આપણા પ્રહરી હોય તો સનાતનની દુનિયાનો કોઈ પણ ધર્મ હોય તે આમ અડીખમ રહી શકે. તમે આપણે જેની ચર્ચા કરીએ છીએ bharti aashram junagadh, 4 આશ્રમ છે, નર્મદાના કાંઠે છે, Sarkhejમાં છે, જુનાગઢમાં છે અને બીજા અમરેલી પંથકમાં છે.
હા, જુનાગઢ
આ 4 આશ્રમ છે. 4 આશ્રમની 50-50 કરોડની, કોઈની 50 કોઈની હોય એવી બધી એની કિંમત અંકાય છે અને બધું થઈને 500 કરોડનો આળે ગાળેનો વ્યવહાર છે.
100 કરોડ સબ, હા
અરે 500 હોય કે 5000 હોય, સાધુને શું પડી હોય ભલામણા? કોઈ તમને કહેતો એમ કેવું જોઈએ સાધુએ કે ભલામણા તમે જેની વાત કરો છો મને કંઈ સમજાતું પણ નથી, કારણ કે સાધુને તો શું હોય, કોકનું સુખ કેમાં છે અને પોતાની સાધના સિવાય કોઈમાં રસ ન હોય. સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક પ્રસંગ આવે છે, એ ફલાણાભાઈ મુખી કે એવા એક વ્યક્તિનું એમાં ચિત્રાંકન છે. શું છે કે જ્યારે એને સાધુ ચરિત બનાવવાની સ્વામિનારાયણ ભગવાને કીધું હોય કે ભાઈ તમે બે માણસ જે છે એ હવે તમે સંસારમાં તમારું બરાબર છે, પણ તમારે જો સ્વામિનારાયણ સંપ્રદાય પાળવો હોય તો તમારે અમુક અમુક પરેજી પાળવી પડે, મોહ માયા ત્યાગવી પડે. એટલે બંને માણસ પતિ પત્ની બંને એ લોકો નીકળ્યા હાલીને નીકળ્યા. એમાં શું થાય છે, આગળ જતા એ પતિ હાલે જાય, એને જોયું કે રસ્તામાં તો કોહિનૂર હીરા જેવો સોનાનો એક આખો ઢેખડો પડેલો છે. એને એમ થયું કે મેં એટલે કે ભાઈએ કે સહજાનંદ સ્વામીના કહેવાથી માની લો કે આ બધું પરિત્યાગ કરી દીધું તો ઠીક છે, પણ સ્ત્રી છે સુવર્ણમાં હંમેશા મોહી, જાનકી માતા પણ જો આવી રીતે મોહ પામ્યા હોય તો પછી આ તો સામાન્ય મહિલા છે. એટલે એણે શું કર્યું, જોયું કે આ આખે આખો સોનાનો ઢોળ છે, એમાં જો મારી પત્નીની નજર પડશે તો સંભવ છે કે એ મોહિત પામી જાય. એટલે એણે શું કર્યું, બુદ્ધિપૂર્વક એની ઉપર ધૂળ નાખી દીધી. તો એણે ધૂળ વાળી દીધી એટલે પત્નીએ જોયું, એટલે એણે એના પતિને કીધું. તો પત્નીને એણે શું કીધું, પત્નીએ ખબર છે કે શું કર્યું તમે આ? એ કે કાંઈ નહીં કાંઈ નહીં. એના પતિએ કીધું કાંઈ નથી કર્યું. ના ના, મેં જોયું ને કે તમે હમણાં ઢેફા ઉપર ધૂળ ઢાંકી દીધી, ઢેફા ઉપર.
હમ
ત્યારે એ પતિને થયું કે હું તો હજી મનોગત માનું છું સહજાનંદ, મેં તો મોહમાયા મૂકવાનું મનોગત માનું છું, મને એમ છે કે મારી પત્ની મોહી જશે. પણ એણે કીધું કે આ સોનાનો ઢેકડો જેને તમે સોનાનો માનો છો, હવે મારા માટે માટીનું ઢેકડું થઈ ગયું છે, વાત થઈ ગઈ પૂરી. આટલું પૂર્ણતઃ જે માણસ સમર્પિત હોય એ સાધુતા છે. હવે એ આ બધી જ જે સાધુતાઓ છે ને એ તથાકથિત નહીં, એ ન્યુટ્રલ ભક્તોમાં જ પડી છે, કમિટેડમાં નહીં. કમિટેડ જે ભક્તો છે જે અત્યારે ઝઘડી રહ્યા છે, પછી તમે હરિહરાનજી બાપુ હોય કે ઋષિ ભારતી હોય, તમે વિચાર કરો આજે અમે સ્ટોરી બનાવી છે, એ સ્ટોરીમાં કુંવરજીભાઈ બાવળિયાની એન્ટ્રી થઈ છે.
જોશી bharti bapu
એણે હરિહરાનંદજી બાપુને ધમકી આપી કે આ જે સાધુ જે છે ઋષિ ભારતી, એ અમારું લોહી એટલે કે કોળી સમાજમાંથી આવે છે અને જો તમે એને કાંઈ હેરાન કરશો તો અમે કાર્યવાહી કરશું વગેરે વગેરે.
એ મારા સમાજ.
અને એ તો જૂની વાત હરિહરાનંદજી બાપુએ એના સ્વમુખે કીધેલી છે, પણ અત્યારે તમે ઓડિયો બધામાં વાયરલ થઈ રહ્યો છે, આપણે જાણીએ છીએ બંને જૂથના, એક ભાઈ ગઢવી છે, એક રાઠોડ છે, બંને પાછા કહે છે કે આપણે જેલની ભાઈબંધી છે, એટલે બે પાછા જેલમાં ગયેલા છે અને એ પાછા બંનેના સત્સંગી હોવાનું કહેવાય છે, એક ઠેકેદાર કે કોઈ એને મેનેજર કક્ષાની વાતો જે ગણો તે, અને બંને એકબીજા સમજે છે કે માથે માથા ટકરાવવા ન જોઈએ, એટલે એકબીજાએ નોતરા આપ્યા છે કે તમે અમારી ત્યાં આવો Sarkhejમાં અને તમે આની નક્કી કરો કોણ સાચું કોણ ખોટું. સરવાળે કહેવાનો આશય એ છે કે આટલા ભૌતિક બાબતોમાં સંતો જ્યારે આવા લપસી પડે ત્યારે સનાતન ધર્મ જેને તમે ને હું આપણે છે ને વાત પ્રોબ્લેમ શું છે, મીડિયા હોય કે બીજા કોઈ પણ એના અનુયાયી હોય, આપણે કેટલીક વાત બહુ આંખ મિચામણા કરીએ છીએ અને એ આપણો દોષ છે સાહેબ.
હા.
તમારી જાણકાર ખૂબી ને ખામી બે કહેવાની જેમાં ક્ષમતા હોય ને એ સાચો મિત્ર કે સાચો અનુયાયી, આંધળા ભક્ત નહીં. આપણે વારંવાર એક વાત કહીએ છીએ ને કે ભાઈ ગંગા પવિત્ર હોય એટલે ગંદકી એની પવિત્ર ન મનાય, ગંદકી ગંદકી હોતા હૈ. એવી રીતે કેટલાક લોકો ગાયના આંચળ ઉપર બેહીને એ દૂધ જ ન પીવે, લોહી પીતા હોય.
દૂધ ન પીવે, લોહી પીવે.
આપણે વારંવાર કહીએ છીએ ને.
હા.
તો સવાલ એ છે કે જ્યારે ભક્તોને ખબર પડે તો એણે ખરેખર કેવું જોઈએ, ભક્તોએ કહેવું જોઈએ ગુરુને, જે તે ગુરુને કે ગુરુદેવ તમે જે આ કરો છો એ સાંસારિક દ્રષ્ટિએ બરાબર નથી, તમે આમાંથી પાછા વળો, નહીતર અમારે પાછું વળવું પડશે. આપણા પ્રોબ્લેમ શું છે, તમે ને હું જેને સનાતનના ઠેકેદારો કહીએ છીએ એ બધા સનાતન ધર્મના ઠેકેદાર નથી, ધર્મની દુનિયાના ઠેકેદાર બનીને પોતાની જાહો દલાલી માટે થઈને લડી રહ્યા છે. આ જે લોકોનો ઓડિયો અત્યારે બહાર આવ્યો છે, જે સાધુ ચરિત, જે ઋષિ ભારતીથી માંડીને હરિહરાનંદજીના વાત આવી છે, ક્યાંય કોઈએ ધર્મની વાત ટાંકી છે કે ભાઈ બીજું બધું ગોળ્યું આશ્રમનું જે થવું થાય સનાતન ધર્મને માટે થઈને મારે એ કામ કરવું, 15 દિવસ હું ઉપવાસ કરીશ, 15 દિવસ હું સમાધિ લઈ લઈશ, 15 દિવસ બોલીશ નહીં, કોઈએ કીધું? દરેક આમ જ કહે છે કે ભાઈ આ હરિહરાનંદજી ખોટું છે. પછી પાછા ઋષિ બંને આક્ષેપે એવા કર્યા છે કે મારે ને તમારા આપણા રૂવાડા ઊભા થઈ જાય એવા તો એને આક્ષેપો કર્યા. અને હવે જુઓ સનસનીખેજ બાબત, હવે શું આવ્યું છેલ્લે ડેવલપમેન્ટ, કારણ કે કરોડો રૂપિયાની મુદ્દાની વાતો છે.
હા.
હવે બંને શું કહે છે કે બંનેના અનુયાયી ભેગા થવાના, માથે માથા. ઋષિ ભારતી તરફ આખે આખું માંધાતા ગ્રુપ કોળી સમાજનું કહેવાય છે, એ ગ્રુપ એની સાથે જેણે આવેદનપત્ર આપેલું છે, એટલે આમાં કંઈ આપણે કહીએ છીએ એમ નહીં, એણે આવેદનપત્ર આપ્યું છે કે ઋષિ ભારતીને ખોટા હેરાન કરવામાં આવી રહ્યા છે, સાચું ખોટું રામ જાણે, પણ એણે કીધું ટૂંકમાં મેદાનમાં સમાજ આવ્યો. આ બાજુ પણ તમે જુઓ તો હરિહરાનંદજી બાપુ તરફથી બાકીનો સમાજ આવ્યો છે, બે સમાજ આવ્યા છે, બંને તરફના પોલિટિશિયન્સ આવ્યા છે.
બરાબર છે? 500-700 કરોડનો આ કારોબાર છે. એ રૂપિયામાં અમુક અનુયાયીને બાદ કરો તો બીજાને રસ નથી. પોલિટિશિયન્સને શું રસ છે એ તમને કહું. પોલિટિશિયન્સને રસ છે એના લાખો અનુયાયીઓ ઉપર, રાઈટ? એટલે હવે જે ડેવલપમેન્ટ આવ્યું શું છે એ કહું. ડેવલપમેન્ટ એ છે કે બુદ્ધિપૂર્વક બંનેને એક પર બેસાડી અને સમાધાનની વાત કરવામાં આવી છે. ઋષિ ભારતીએ પણ કીધું છે, હરિહરાનંદજીએ કીધું છે કે અમુક અમુક બાબતો આવે તો અમારા સમાધાન. હવે આપણી વાત તો હવે શરૂ થાય છે વાત ગુજરાતીમાં, અને એ શરૂ થાય છે કે એક વખત હરિહરાનંદજી બાપુએ ઋષિ ભારતીને ચારિત્રહીન પણ ચિતર્યા છે.
હા.
હકીકત છે, છાપામાં આવી ગયું, બધું જ એને કહી દીધું છે.
હા હા.
સામા પક્ષે ઋષિ ભારતીએ પણ હરિહરાનંદજી બાપુ વિશે બોલવામાં કાંઈ કચાશ રાખી નથી.
હા, બાકી નથી રાખી.
અર્થાત કા તમે ત્યારે ખોટા છો ને કા હવે સમાધાન થયા પછી ખોટા હશો. તો સમાધાન તમારું થાય છે, સનાતન ધર્મનું ક્યાં છે? કારણ કે હવે તમે બેયની જો વિશુદ્ધિ, તમે શુદ્ધ નથી, તમારી દુર્ગતિ, તમારી બધી જ આકાંક્ષાઓ, તમારી જીજીવિષા, તમે કલ્પના કરો તમારી બંનેની જીજીવિષા જે હોય તે, હવે એની સાથે તમે પાછા કહેવાતા ગાદીપતિઓ બનશો. કદાચ બે આશ્રમ તમને મળે ને બે આશ્રમ તમને મળે. હવે તમે શું માનો, ત્યાંથી પવિત્ર ગંગા નીકળે કોઈ દિવસ? તમે ઉકરડામાંથી કોઈ દી સુગંધ ભાળી કે ભાઈ આ તો ખુશબુદાર ઉકરડો છે એવું સાંભળ્યું ક્યાંય? તો સંતો હવે આ બોલી જાય એટલે કહું, ન બોલ્યા હોત ને તમને મને ખબર ન હોત તો જુદી વાત છે. તમે કેટલાય દિવસથી મીડિયાના તમે જોઈ લો, મેઇન સ્ટ્રીમ ટીવીથી માંડીને પ્રિન્ટ મીડિયા સુધીમાં બધાએ એકબીજાને સામ સામે બોલવામાં કઈ કચાશમાં ખામી નથી રાખી, રાઈટ?
રાખતા.
હવે ઈ ખરાબી છે તો તમે બોલ્યા છો, કારણ કે બેએ રદિયો તો આપ્યો નથી, અને રદિયો આપે તો કાં તમે પેલા ખોટા હતા અને રદિયો ન આપો તો હવે ખોટા છો. હવે તમારું સમાધાન સંભવ કઈ રીતે બને? તો ઈ સમાધાન જે તે અનુયાયી વર્ગ હોય છે, ન્યુટ્રલ કહું છું એને, કમિટેડ નહીં. કમિટેડ તો બધું હાલે, કમિટેડને તો શું છે, કારોબાર દેખાય છે. ન્યુટ્રલ એટલે તમારા મારા જેવા કોમન માણસ, જે આપણે ભગવા લુગડાને હંમેશા સંત જ માની લઈએ છીએ, આશ્રમને હંમેશા આપણે ઋષિનો આશ્રમ જ માની લઈએ છીએ, અને એના તરફથી થનારી તમામ જે કંઈ પ્રવૃત્તિઓ છે એને સમાજના માટે ઉત્તમ છે એવું માની લઈએ છીએ. એણે હવે થોડુંક બ્રેક રાખવાની જરૂર છે કે ભાઈ જેટલા ઉજળા એટલા કંઈ કે ને દૂધ નથી હોતા ને પીળા એટલા કોઈ હોના નથી હોતા, કાંઈક લોચો છે.
હા.
તો એ જે ન્યુટ્રલ ભક્તો છે એને સમજવું જોઈએ કે આપણા સનાતન ધર્મના નામે જો આ લોકો આવી રીતે ગાદીપતિઓ બનતા હોય ને યુદ્ધ કરતા હોય ને કારોબારનું ઉપર જ એનું બધું હોય, મોહ માયા ઇત્યાદિ બધું હોય, તો એ ધર્મનું હું તળું ભલું કરવાના?
એ તો હમતું જોખમ છે, કારણ કે હવે એ સંપીને ક્રાઇમ કરશે. તમે જુઓ, એકબીજાની સમજૂતીથી એવી રીતે હવે તમે ઋષિ ભારતીને આટલા એ ફલાણી મહિલા સાથે એના સંબંધ હતા, આવું બધું તમે ને તમે કહો છો, સમાજ નથી કહેતો, સમાજને ખબર નથી, તમે કહો ત્યારે ખબર પડી છે.
હા,
તો તમે હરિહરાનંદજી બાપુ કહેવા છે એનું તમે કીધું કે ગુંડા હતા ને એટલે એટલે માણસો એને બાઉન્સર લઈ આવ્યા ને ફલાણું લઈ આવ્યા. તમે વિચાર તો કરો ભલા, આવી સ્થિતિમાં વાવાઝોડામાં કોઈ દી દીવા પ્રગટ્યા ન રહીએ, એ તો ઓલવાઈ જ જાય. આ વાવાઝોડું છે ધાર્મિક બાબત, ધાર્મિકના નામે ચાલતું વાવાઝોડું છે. હવે સનાતન ધર્મને બચાવવાની જવાબદારી કહેવાતા આપણા જેવા, આપણા એટલે કે સામાન્ય લોકોની વાત કરું છું, એવા ભક્તોની છે.
સામાન્ય લોકોને.
આંધળી ભક્તિ તમને હંમેશા અડધી ગર્તામાં ધકેલી દેવાની.
હમ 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 સર, આપણે જોઈએ તો જે રીતે આપણે ઋષિ bharti bapu હોય કે પછી હરિહરાનંદજી બાપુ હોય, બંને તરફથી જે પ્રકારના આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે અને તેમનું જે લેવલ છે તે ખૂબ નીચે જઈ રહ્યું છે. ખાસ કરીને આપણે જોઈએ તો જે સામાન્ય સમાજમાં સારા લોકો કહેવાય છે તે પણ એટલી પ્રકારે જે નીચા લેવલની વાત નથી કરતા. તો હવે સર, આ આક્ષેપો થઈ રહ્યા છે એને કઈ રીતે જોઈ રહ્યા છો? અને જે આક્ષેપો છે તે દિન પ્રતિદિન કલાકે કલાકે કંઈક નવું આવતું રહે છે અને કંઈક ને કંઈક જે આક્ષેપો છે તે નીચે જઈ રહ્યા છે.
જુઓ, નવું આવે છે એની એક વાત કરું.
હમ હમ
અત્યારે એક નવી વાત આવી, એ પાછું હવે બજારમાં આવશે ત્યારે ખબર પડવાની. તો જુઓ, તમે ને હું શું માનીએ છીએ પ્રત્યેક આશ્રમમાં જતી વખતે કે આશ્રમ એટલે કે જ્યાં સાધના કુટીર હોય, તમારી મારી મનની સાતા વળતી હોય, આપણે સાંસારિક દુઃખોમાંથી હેરાન થઈને જઈએ ને આપણને એમ લાગે કે આશ્રમમાં જઈએ તો ક્યાંક આપણા દિલને ટાઢક વળે.
શાંત.
હવે જુઓ, ચૂલો હળગતો હોય તો તમે એમાંથી ઠંડક કઈ રીતે મેળવી શકો? તમારા કોઠા હળગતા હોય તો ટાઢક કઈ રીતે મેળવી શકો? સંત શીતળ હોવા જોઈએ, આપણે માનીએ છીએ ચંદનસા, પણ શીતળ ક્યાંથી હોય?
હમ
તમે સ્વયં સળગો છો, તમારી ભીતર તો આવું બધું લાલસા સળગે છે, મોહ સળગે છે, માયા સળગે છે, કબજા પટ્ટાના બધા સળગે છે, તમારા રાઈવલો સળગે છે, તમારે બધાને બાઉન્સરો રાખવા છે, તમારે માથા ભારે માણસો રાખવા છે, તમારે હજી પૂર્વાશ્રમના તમારા સંસારિક લોકો છે એને હાચવવા છે, પૂર્વાશ્રમના સમાજને હાચવવા છે, પૂર્વાશ્રમના સમાજના પોલિટિશિયન્સને સાંભળવા છે, આ બધું છે. ઋષિ ભારતીજીએ બોટાદમાંથી ચૂંટણીની ટિકિટ નથી માગી ભાજપ તરફથી. તમે કલ્પના કરો, જ્યારે તમે બધું ઉતારી નાખ્યું છે, ભગવા ભેહ તમે ધારણ કરી લીધા છે, તમે નિષ્ક્રિય ન હો, પણ તમે એટલા સક્રિય તમારે ચૂંટણીમાં ઊભું રહેવું પડે ને, અને તમે એક ભારતીય જનતા પાર્ટીના સદસ્ય હોવાનું જાહેર થયું છે સત્તાવાર. હવે તમે જ્યારે તને તો સાધુને કોઈ પક્ષ કે કોઈ હોય, sadhu નિષ્પક્ષ ન હોય તો ક્યાં જવું સમાજે? અત્યારે બાકી બધું જ બગડી ચૂક્યું છે સાહેબ. ઇન્ડિવિજ્યુઅલ મીડિયા સહિતની વાત કરું છું, સમાજની સારી વાતો કે સમાજની હિતની વાતો કરનારા બે ત્રણ આશરા સ્થાનો બચ્યા હતા. એક ન્યાયતંત્ર ઈશ્વરની કૃપાથી હજી અણનમ છે, આપણું મીડિયા, એની ઉપર પણ તમે જુઓ છો અનેકો દાગદાર છે, આપણે જે સ્વીકારવું જ રહ્યું, કારણ કે બધું જ તટસ્થ નથી હોતું. એમ ત્રીજું સૌથી સારું પરિબળ આમ તમે જુઓ તો આ સંતગણ હતા ને હતા હાજર છે, પણ થાય છે કેવું, આપણે ત્યાં પ્રોબ્લેમ છે, આપણે ક્યારેય કોઈની કસોટી નથી કરતા, એ પ્રોબ્લેમ છે. આપણે સીધા ઢળી જઈએ છીએ, મંડીએ સર્ટિફિકેટ આપવા, એ પણ પ્રોબ્લેમ છે. અને એનો આ લાભ કે ગેરલાભ આ તથાકથિત સંતો લઈ રહ્યા છે. ઓલો શાન ફિલ્મ જોયું તો તમે, શાન, એમાં અમિતાભ બચ્ચન અને ઓલો જોહર કે બરાબર, એની બહુ સરસ વાતો છે.
હા હા.
અમિતાભ બચ્ચન એક સાધુ બને છે અને એ જોહર જે છે ભાઈ હાસ્ય કલાકાર હતા, એ જોકર કે જોહર I think, એણે કીધું કે ભાઈ જુઓ 1000 વર્ષના સાધુ, 1000 વર્ષના સાધુ તમારે દર્શન કરવા હોય તો હાલો એટલા પૈસા એટલા પૈસા, બધા આવ્યા જોવા માટે. અને એ પાણીમાં હમણાં જો પાણીની ઉપર ચાલશે, બીજું કોઈ વાત નહીં, તો તમે ટિકિટ 100 જેવું થયું, બધા પૈસા આવીને આવ્યા, પાણીમાં શું હાલે, અમિતાભ હતા આવ્યા ને ખાટકો અંદરથી આવીને ગમે એમ કરીને નીકળી ગયા ને હો હો કરીને ભાગી ગયા. બધા બધાએ આને પકડ્યો કે ભાઈ મારે કાંઈ સાંભળવું નથી, તમે અમારી પાસે પૈસા ઉઘરાવ્યા કે આ પાણીમાં તો એ હાલી ન હોય કે ડૂબી ગયા ને આમને. અને બીજું તું તો એમ કહેતો ને કે 1000 વર્ષનો બાપુ છે, તો ઓલો જવાબ જુઓ એનો, એણે શું કીધું, એ વાત તમારી સાચી છે પણ મને કાંઈ ખબર, હું તો 500-700 વર્ષથી માંડ એની હારે હું તો આ હજી મૂકતો નથી કે ભાઈ હું 500-700 વર્ષથી છું, 1000 નો થઈ કે નક્કી નહીં. એમ આપણે પણ આવું કરીએ છીએ, ગિરનારમાં જઈએ છીએ, સારો અલ્ટ્રા મોડર્ન આશ્રમ જોઈ અને આપણે બીજાને કહીએ છીએ કે ઓહો આ વિભૂતિ છે, આ સંતો આમ છે. ભલા માણસ તમે ટેસ્ટ તો કરો, તમે એની પાસે મોહ માયા જેવું કાંઈ છે કે નહીં? જેમ મેં તમને સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરી કે એણે કીધું કે આ ધૂળ નાખે, એની ઢેફા ઉપર ધૂળ હું તમે વાળી દીધી. એક સ્ત્રી એના પતિને જો એટલું કહી શકતી હોય કે મોહ ત્યાગી દીધો આને કહેવાય. એમ તમે કસોટી તો કરો. હવે જેટલા આવે છે છાપરે ચડીને પોકારે એવા કૌભાંડ આવે, છતાંય તમે જો એક પણ આશ્રમમાં ગરદી નહીં ઓછી થાય. કોઈ બાપુને નથી કહેતા બાપુ મેં તમને બહુ પવિત્ર માન્યા હતા, તમારામાં સત્ય શું છે એ જાહેર કરો, નહીતર અમારે કંઈક નિર્ણય કરવો પડશે. આ એ બધાને ખબર છે કોઈ ક્યાંય જવાનું નથી, હંધાઈના પોતપોતાના હિતો છે, એટલે અમારું બધું હાલવાનું છે. એમ આ બહુ મોટો પ્રોબ્લેમ છે. અને એટલે મેં તમને આ બધાના સંતોને નામ આપ્યા કે કેટલા લોકો આમાં ઇન્વોલ્વ છે. અને હજી તમારી જાણ કરતાં તમે સ્ટેટના ચેરિટી કમિશનરના ચોપડામાં આરટીઆઈ કરો, તમને સૌરાષ્ટ્રના તમામ ધર્મસ્થાનકો મોટા ભાગના કહું છું, રેર ઓફ the rare કેસમાં કદાચ કોકના ન હોય તો ભગવાન માફ કરે, નહીતર મોટા ભાગની ધાર્મિક ને આસ્થા જેને સંતો આપણે કહીએ છીએ એના બધાના કેસ ત્યાં ચાલે છે. ભલા માણા તમારા થકી તો અમે અહીંથી ડુંગરા ચડીએ કે અમે ગળોટિયા ગાળતા ગાળતા આવીએ તો અમે એમ માનીએ છીએ કે અમારે જીવતર સુધરી જશે, અમારી વિપદા ખતમ થઈ જશે, અમારી સાતા વળી જશે, અમારા દુર્ગુણો દૂર થઈ જશે. પણ તમે સ્વયં તો જુઓ ભલામણા, તમારી ત્યાં તો દુનિયાભરની આ આટલી તો સંસારમાં વિપદા નથી, એટલી વિપદા તો તમામ આશ્રમોમાં પડી છે. એટલે જ્યાં સુધી નાગરિકો અથવા તો ભક્તો નીર ક્ષીર તારવવાની વાત નહીં કરે ત્યાં સુધી આવા બધા જ ડખા આપણે સાંભળતા રહેવાના.
સર, છેલ્લો પ્રશ્ન છે સર, આપણે જોઈએ તો અહીંના માણસો જે છે ખૂબ શ્રદ્ધા પર ટકેલા છે એમ કહીએ તો ખોટું નથી. અને આપણે હજુ પણ સર એવા અનેક આશ્રમો જોઈએ છીએ આપણી ભૂમિ પર કે જ્યાં સદાવ્રતો ચાલતા રહે છે, લોકસેવા થતી રહે છે, લોકો પણ જ્યાં ત્યાં જઈને જે પોઝિટિવિટી હોય તેનો અનુભવ કરી શકતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓના કારણે લોકોની શ્રદ્ધા ડગમગાતી હોય છે. તો સર, હવે ભવિષ્યમાં શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ રીતે લોકોએ પણ સાવચેત રહેવું જોઈએ?
જો પાંડુરંગ શાસ્ત્રીજી પણ
હમ
કહેતા શબ્દ વાપરું છું કે ભાઈ તમારે, એટલે કે દરેક પત્નીને કહેતા તમારો પતિ બહારથી જ્યારે કામીને આવે ને ત્યારે તમારે એને પૂછવું જોઈએ કે આમાં નિષ્ઠાના એટલે કે આપણી પરિશ્રમના કેટલા અને ઉપરના કેટલા, એ નિરીક્ષિત તારવો અને પછી તમારે એને એન્ટ્રી કરવી જોઈએ.
હમ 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 હમ
કહેવું જોઈએ કે ઉપરના જે પૈસા છે એમાં તમારે એક રૂપિયાનું તમારી પાસે કંઈ જોતું નથી. હવે આ કસોટી કંઈ જેવી તેવી ને તો સીતાજીએ જે રીતે કસોટી કરીને યજ્ઞકુંડમાં હોમાણા એના જેવી છે, પણ વાત શું કરવું જોઈએ એના જેવું છે.
હમ હમ હમ
વાંધો ક્યાંથી શરૂ થાય છે? આપણા બધામાંથી, મંદિરમાંથી, આશ્રમમાંથી, ટ્રસ્ટમાંથી, દેવાલયોમાંથી કે ઉપાશ્રયોમાંથી.
હમ
આ બધા આપણામાં ડખાપિંજણ થાય છે. આ સ્થિતિ જે છે એ નિવાર માટે આપણા ભારતના લોકોએ સમજવું પડશે કે આપણી ધાર્મિકતાને આ લોકો શું માને છે.
હમ
તમને એ ભક્તો માને છે કે ઘરાક માને છે?
સર, સંતોની આ વાસ્તવિકતા જોઈને સર આપને અનેક લોકો સાંભળતા હોય છે, તો સર સંતોની અત્યારે જે વાસ્તવિકતા જોવા મળી રહી છે તેને લઈને ઋષિ bharti bapu અને હરિહરાનંદજીને જગદીશ મહેતા સરના શું સવાલ છે?
જો આનંદ સંત ફકીર કહે કરે એસા આનંદ નહીં અમીરી મેં.
હમ
દુનિયાની કોઈ પણ પુસ્તક, દુનિયાનો કોઈ પણ વ્યક્તિત્વ, દુનિયાનો કોઈ પણ ચમત્કાર એ જગતમાં તમને પ્રભાવ ન પાડી શકે એટલું તમારો પ્રભાવ તમારું અનુકરણથી પડી શકે.
હમ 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 પડી શકે. વાહ વાહ.
તમારી બંને હરિહરાનંદજી બાપુ, ઋષિ ભારતુ, માન લ્યો કે ભૂતકાળમાં જે થયું તે ઇન કેસ એટલીસ્ટ, કારણ કે પ્રાયશ્ચિત જે છે ને એ સૌથી મોટોમાં મોટો ધર્મને અંગીકાર કરવાની વાતો છે.
હમ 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 હમ
તમામ સંસારી લોકો નાના મોટા પાપ કરતા હોય છે, જેને પવિત્રની દ્રષ્ટિએ જોવો તો એ પાપ ગણાય, પણ એના વગર છૂટકા નહીં હોય.
હા. હમ હમ
તો એવા જે પાપ કે દોષ થયા હોય, આ મિચ્છામી દુક્કડમ જેમ જૈનો કરે છે ને એવી રીતે બંને સંતોએ ભેગા થઈને ભલે સમાજની ભેગા, હું તો એમ માનું ખરેખર તો એણે એમ કરવું જોઈએ કે સભા બોલાવે, બિલકુલ બોલાવે તમામ સંતો મહંતો એના જેટલા અનુયાયી હોય અને ખુલ્લો એકરા કરીને, અને બંને એક વખત કહે, બંને કહે છે, હું કહું છું કે ભૂતકાળમાં અમારાથી આ પ્રકારની ગુસ્તાખી થઈ ચૂકી છે, હકીકતે ગુસ્તાખી થઈ ચૂકી છે, પણ હવે અમે ઉંમરના એવા પડાવ ઉપર પડ્યા છે.
હમ હા. હમ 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 હમ
ધારો કે હરિહરાનંદજી બાપુ 70-72 વર્ષની વયના છે, ભાઈ ઋષિ ભારતી છે એ 50-52 કે 48 કે એને આળે ગાળે છે.
હા. ઋષિ ભારતી બાપુ. હા.
તો એ કહી શકવા જોઈએ હવે એટલીસ્ટ કે ભાઈ જે બીત ગઈ સો બાત ગઈ, હવે નવી ગલી નવો દાવની જેની વાત કહેવામાં આવે છે.
વાત ગઈ. હમ
અમે આ બંને પ્રાયશ્ચિત માટે થઈને પણ જેમ આપણે કેમ લોકોને જેલમાં નાખી દઈએ છીએ, હવે પછી બહાર આવે પછી તો સુધરવું ઘટે કે નહીં?
હમ હા.
આપણે જેમ નાના બાળકને ટપલી મારીએ છીએ, અપરાધી હોય એને જેલમાં નાખીએ છીએ, મોટા હોય એને હોનું હોય એને તપાવીએ છીએ, એમ સાધુ સંતોથી પણ માની લો કે આ પ્રકારની ભૂલ થઈ ગઈ, સાચી ખોટી જે હોય તે એણે કહેવું જોઈએ કે અમારામાંથી બે ચાર વસ્તુ ભૂલ થઈ ગઈ છે, એક વાત.
હમ હમ
અને બીજું અમુક આક્ષેપ યા તો ખોટા હતા ને યા તો એ વાત હકીકત હતી, તો હવે અમે આજથી તમને શપથ લઈએ છીએ કે અમારું ખોળિયું નંદવાય નહીં, અમારું ખોળિયું અભડાય નહીં, તમારી શ્રદ્ધા જે છે એ અપવિત્ર નથી, ડગે નહીં કમસે કમ.
હમ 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 હમ
એટલા માટે થઈને અમે પ્રાયશ્ચિત રૂપે અત્યારે આ સભા બોલાવી છે. અને આજ પછીથી અમારું જનજીવન જે છે એમાં અમે રાતી પાઈના ક્યાંય ભાગીદાર રહેવાના માંગતા નથી. આ એક ટ્રસ્ટ છે, એમાં 5 સારા માણસો જે ટ્રસ્ટી થઈ શકે એમાં અમે નહીં, અમારા નામે ભલે હાલે, ઋષિ ભારતીના નામે ચાલે કે હરિહરાનંદજી બાપુ નામે ચાલે કે અન્ય કોઈના નામે ચાલે, ભલે ચાલતું હોય, પણ અમારે એમાં લેશ માત્ર કાંઈ જોતું નથી, અમે એમાં ક્યાંય છીએ નહીં.
હમ
તો તમારું જે અનુસરણ છે, તમારું પાલન છે ધર્મ પ્રત્યેનું, એ જ એક માત્ર પ્રમાણપત્ર રહેશે.
હમ
બાકી જેટલા દાવા પ્રતિદાવાઓ તમે કરશો એટલા વધુ ઉલઝનમાં આવતા જશે અને સમાજમાં તો રેવડી દાણા દાણા તમારી બી થવાની. ખાસ કરીને મેં કીધું ને, સૌથી મોટામાં મોટું નુકસાન આપણો જે ધર્મ કહેવાય સનાતન ધર્મ, એને મોટું નુકસાન થવાનું. એટલે આ બંને સંતોએ મારી દ્રષ્ટિએ તો ધારો કે મારાથી બી કોઈ મિસ્ટેક થઈ જતી હોય તો આપણે વિડીયોમાં માફી માગીએ છીએ ને, સોરી ભાઈ અમારાથી ભૂલ થઈ ગઈ, બોલતા બોલાઈ જતું હોય છે, ઘણી વખત શબ્દો આડાવડા થઈ જતા હોય, આપણને ખબર ન હોય અને લોકોને લાગી આવે તો સોરી કે નાનપ નથી એમાં કાંઈ, ભાઈ ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ.
હા, માગી છે. હમ
એમાં આ લોકોએ પણ આવી રીતે સાધુએ તો કરવું જ જોઈએ. અમસ્તાઈ સાધુ શું કરાવે? સંસારી લોકો એના ભૂલનું પશ્ચાતાપ કરાવે છે, તો તમે સ્વયં કરો, એમાં ક્યાં ફરક પડતા હે? એમાં અહમ તો ન હોવો જોઈએ. સાધુ તો જે આવી રીતના હોવો જોઈએ ને સરળ. તો એ બંને સાધુ સંતોએ ભેગા થઈને કહેવું જોઈએ કે અમારાથી ભૂતકાળમાં આ થઈ ગયું છે ને હવે પછી ન કોઈ વસ્તુ અમારી થાય, ટ્રસ્ટી બધું સંભાળે, અમારામાં જે સદગુણ કે અમારામાં જે કાર્યક્ષમતા કે અમારામાં જે સાધના છે અમે એનો સમાજ માટે ઉપયોગ કરીને આજથી કરીએ છીએ તો મેળ પડે. પણ ઝંખના રાખ્યા કરશો કોઈ પણ પ્રકારની, આ કબજા ભોગવટાની વાત નહીં, તમને ચૂંટણીની વાત નહીં, સમાજના ઠેકાની વાત નહીં, બીજા આશ્રમો લઈ લેવાની, ઇધર ઉધર વાંકાતરાહું કરવાનું, આ બધાનું જેટલું પણ પરિતાપ જે છે એ તમે સહન કરીને તમારું ક્ષીણ થઈ જવાનું નજીકના ભવિષ્યમાં. આ લાંબુ ટકતું નથી. આપણે જોઈએ છે કેટલાય સાધુ સંતોના જેને કહેવાય કે જાહો જલાલીની પરાકાષ્ઠા હતી ને લોકો એને સુનું શું માનતા હતા, અત્યારે જામીન માંડ માંડ મળે છે. તો તમારું જિંદગી શું કામ બગાડવી જોઈએ? જો તમારે આવા જ ખેલ ખબાડા કરવા હોય તો સંસારમાં આવતા રહ્યો, સંસારમાં આવા અનેક લોકો છે, પણ તમે કમસે કમ અમારી શ્રદ્ધાને અપવિત્ર ન કરો. એટલે આ બંને થવું હોય કે આવા કેટલાય લોકો ભૂગર્ભમાં હોય, એ બધાએ ભેગા થઈને એક વસ્તુ નક્કી કરવી પડશે. મારી દ્રષ્ટિએ તો શંકરાચાર્યોએ નક્કી કરવું જોઈએ અને તથાકથિત કથાકારો છે એ બધાએ ભેગું થઈને કરવું જોઈએ.
કથાકાર. હમ
આ ધર્મની હાનિ થાય છે ભલામણા તમારા બધાને કારણે.
હમ
આમાં ભક્તોને અત્યારે ટેકો ધર્મ એ સંસારી લોકોને કારણે ટેકો છે, આ સંસાર ત્યાગ કરનારા એના લોકોથી નહીં.
આપણી બધાની શ્રદ્ધા અતિ પવિત્ર છે. આપણે ભગવાનને માની લઈએ છીએ પવિત્ર છે, આપણે મંદિરને માની લઈએ છીએ કે આ ઉત્તમ છે. આપણે ભગવાન પથ્થરના છે માનતા જ નથી, આપણે માનીએ છીએ સાક્ષાત છે. આપણે ડુંગરો ચડીએ ત્યારે માનીએ છીએ મા મારી બેઠી છે, આપણે એના ખોળામાં જઈએ છીએ. આપણા પગ દુખતા હોય તો આપણે ગમે એમ કરીને ચડી જઈએ છીએ. શું છે? તમારી મારી ભક્તિ પવિત્ર છે. આ ભક્તિને અભડાવવાનો કોઈ સાધુનો અધિકાર નથી. બંને સાધુ હોય કે આવા જેટલા ભીતરમાં જેટલા હોય બધા સાધુ સંતો નક્કી કરવું પડશે. હવે સમય એવો આવી ગયો, આપણા ધર્મ ઉપર બહુ મોટું જોખમ, અને ધર્મ ઉપર જોખમ છે એટલે આપણી નીતિ ઉપર જોખમ છે, નીતિ ઉપર જોખમ છે એટલે આખા સંસાર ઉપર જોખમ છે. બાપ અને દીકરી ભેગા રહી નહીં શકે, મા અને દીકરો રહી નહીં શકે, જો તમે સંસ્કાર અમારા ક્ષીણ કરી નાખશો તો. તમારામાંથી પ્રેરણા લઈને જો અમે એમ કે કોક અમને એમ કહેવું જોઈએ કે જુઓ ફલાણા સંતોએ શું કીધું, આપણી હાજરીમાં ફલાણી વસ્તુ ન થાય, એને બદલે હવે ઉદાહરણ શું આપે કે ઓલા બાપુએ જો લઈ લીધો ને 500 કરોડ રૂપિયાનો, તો એ જો સાધુ લઈ લે તો મારે શું કામ ન લેવા? આવા આપણને કોઈ દાખલા આપવા માંડે એ બહુ ખરાબ છે ને હવે બહુ બધું ચગ્યું છે. એટલે જે ધર્માચાર્યો જેને કહે, જેની રક્ષાની જવાબદારી છે ભારતીય આ સમગ્ર ભારતની, એની સંસ્કૃતિના રક્ષક જે છે મૂળ ચાર શંકરાચાર્ય જીવો છે, શક્ય એટલું એની વિશેષમાં વિશેષ જાહેર સભાવડાવો કરાવડાવો અને શૈક્ષણિક સંસ્થાઓમાં કરાવડાવો. આપણે આ બધી રૂટીન કથાઓ જે છે એ રૂટીન કથાઓમાં ધર્માચાર્યોને કયો કે કથાકારોને પણ કયો કે ભાઈ તમે આપણી સંસ્કૃતિની વાત કરે, આ બધી રામ ને સીતાનું અપહરણ ને આ તેને કૃષ્ણ ભગવાનની લીલાને બધાને બધી ઓકે એ રાખો, સાઈડમાં વણતા જાઓ. મૂળ વાત આ છે, અમારી સંસ્કૃતિનું હનન થાય છે તે. અને તમે આપણે જે ભવાડા સાંભળીએ છીએ તે અખબારોના પાને આવે તો આપણું શરમથી માથું ઝૂકી જાય છે. ભલામણ એક ભગત તરીકે આપણને થઈ જાય છે. મેં આપને કીધું નથી ક્રિશ્ચનના થતા, નથી ગુરુદ્વારાના થતા, નથી મસ્જિદોના થતા, કેવળ આપણાના આપણા આવું થાય છે. અને પછી આપણે માનીએ કે 85% આપણે હોવા છતાં આપણે શું કામ વામણા છે? વામણા જ હો ને, કારણ કે તમારા પાયા નબળા છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે આ સનાતન ધર્મની જે ધજા છે તે શ્રદ્ધાળુઓના કારણે જે ટકી રહી છે અને સંતોએ પણ જે છે તે ધ્યાન રાખવું પડશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.